દ્વારકાધીશ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે મયુરની મજા બગડી ગઈ છે. મયુર સૂતા છે અને વાગી ગયા છે સાડા દસ. મયુર, શું થયું?
મજા નથી.
હે?
તાવ આવી ગયો, તાવ ને શરદી.
દવાખાને જવાનું?
આજનો ટોપિક બનાવી નાખ્યો, એમાં બ્લોગ બનાવી નાખ્યા.
કેટલો બધો તાવ આવી ગયો છે, તો અમે લોકો દવાખાને જતા હતા. તો જે અમે અત્યારે જાગ્યા છીએ. આપણે રાત્રે કેટલા વાગે સૂતા?
એટલે બાર એક વાગે.
બાર એક વાગ્યા પછી પાછા જાગી ગયા હતા.
હા, તે મને નીંદર ન આવતી હો ને, માથું દુખતું હતું એટલે.
તો પછી ચાર વાગ્યા સુધી અમે જાગતા હતા. પછી મજા બગડી ગઈ મયુરની. તે ત્યારે જ મજા બગડી ગયેલી હતી રાત્રિની તે પણ અત્યારે એટલે રાત્રે કરતાં વધારે એમ રાત્રે તાવ ને એવું બધું નહોતું, અત્યારે એને ઠંડીને એવું લાગે છે અને તાવ પણ આવી ગયો છે અને માથું ને એવું બધું કે તમે દવાખાને જઈએ છીએ, જાગ્યા છે એટલે એમને તો કપડાં ચેન્જ પણ કરી નાખ્યા.
જાગતા, હા, જાગતા હતા એટલે મજા બગડે એમ ન કે. હા હા,
હું તો એની પહેરીને હવે અમે જઈએ છીએ દવાખાને. તો ચાલો આપણે દવાખાને જઈએ, પછી પાછા વ્લોગમાં મળીએ. એટલે બધું ઓલું થાય છે,
બહુ વાર.
બહુ ઓલું થાય,
ફોન આડો કેમ રાખ્યો? આમ રાખ ને આમ.
આમ થઈ ગયું એટલે બહુ ઓલું થઈ ગયું ને મયુર. હેડ આપણે દવાખાને જઈએ. ચાલો ઊભા થઈ ચાલો.
બંધ તો કર્યું બ્લોગ.
એવું ન હોય, ઊભા થઈ જાઓ.
હું થવું આળસ ચડે મને.
આ બધું કામ પણ પડ્યું છે, સાડીનું જો સાડીને એવું બધું.
પૈસા.
સારું તો બધા આપું છું. ચાલ બેસી ગયા. હું સાડી દેવાઈ છે ઉપર લિફ્ટની માટે છું ને મયુર બેસી ગયા. મયુર આઈ કદ મજા બગડી ગયેલી ભાઈ છે કેવું. હું સાડી દેવા આવી છું અહીંયા. Bye bye. નીકળી ગયા મયુર બારે.
દવાખાને.
તો ત્યાં નીકળી ગયા. અમે ચાલીને જઈએ, અહીંયા છે એટલે કા એવું ના કરાય.
હેંગ મારી ગયેલી તો પાછળ. પછી જોવે કેમ? હા
અરે અને અહીંયા બાજુમાં દવાખાનું છે એટલે ચાલીને જઈએ કા મયુર? દવાખાને જઈએ છીએ. આ જો અત્યારે તમે હેંગ મારી ગયા છો એવું લાગે મને, હે ને?
આવ.
પતી ગયું, પૂરું થઈ ગયું. હવે સારું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમે જઈએ છીએ દવાખાને. દવાખાને આવી ગયા મયુર. ક્યાં આવી ગયા?
દવા, બસ દવા લેવા.
શું લેવા?
શું લેવા?
દવા લેવા આવી ગયા છે દવાખાને. ફાઇનલ અમે લોકો બહાર બેઠા છીએ. એક તમારે આવું બાટલો ચડવાનું થાય તો
ના પાડી દો.
ના, હવે એવું ચડાવવાનું થાય ને તો ચડાવી દેવાનો છે હો ને.
ના ના પાડી દો.
કા
લે.
ના હો, અત્યારે તો ખબર ને કેવું છે, એટલે કે નહીં ઓલું કરી દેવાનું છે. ઓકે,
વેટિંગમાં વારો છે.
હા, પછી જોજો શું થાય. <laughs> Bye bye. બધું લઈ લીધું છે, દવા અને ફ્રૂટ્સ ને. મયુર, શું આમાં છે?
Wafer biscuit.
Biscuit ને વેફર લીધું છે. હવે અમે ઘરે જઈએ છીએ.
જો કાઢે ખાડો આવે, આગળ ખાડો આવે, પડી ન જાય.
હું નહીં પડી જવું, તમારે સામે ધ્યાન છે એટલે કેવું છે. તો અમે હવે ઘરે જઈએ. કેવું લાગે મયુર?
ભાઈ દવા પી ખબર પડે.
એમ નહીં, આમ દવા પીધા વગરનું
હા, મજા નથી, કંઈક અલગ જ લાગે.
અલગ લાગે છે ને.
હા,
એમાં બે દી એક દી રજા આવી ને તો એમાં તો આવું થઈ ગયું. અને કરતા કામે જતા તો સારું હતું. કાં સરસ. હાય.
બાય.
અત્યારે જમી લીધું છે, એક વાગ્યા છે, જમી લીધું છે, દવાખાને લઈ ગયા. જમી લીધું. મયુર રીતે
સુઈ જતો.
એ સુઈ ગયા હતા. એમણે કીધું સુઈ જાઓ, મારે છે ને બિચારાનો તાવ આવી ગયો હતો ને એટલે એટલે જો જમી લીધું છે ને દાળ ભાત ખાવતા, દાળ ભાત. હવે દવા પીવાની કીધી છે, દૂધમાં કીધી છે, એટલે દૂધ લાય.
દૂધમાં દવા પીવા ટૂંકો. દૂધમાં નહીં પીવાય, દૂધમાં નહીં પીવાય, દૂધમાં નહીં પીવાય.
હે શું કેમ કીધી છે તો પીવી પડે ને હવે.
દૂધમાં ભાવ ભાવ તો છે મને.
એવું ન હોય ને, કીધી એટલે પીવી પડે કે નહીં?
હા, શેડા આવશે.
મારી દીકરાને શરદી થઈ ગઈ, તાવ આવી ગયો ને હોઈ ગયા કા ને.
હા, હું જવાનું છે આપણે પાછું.
જો દવા પી હે શાંતિથી હો, જો દવા પી એમ એમ ન કરો, પછી છે ને વોમિટ થઈ જાય, તમને ખબર ને.
હા,
જો કેમ દવા પીવે છે શાંતિથી, દૂધમાં દવા પીવાની કીધી છે. હવે સફરજન ખાઈ દેવાનું, ખાવું છે ને? જો આંખમાં આવડાઈ
દવા પીવું.
સફરજન છે એટલે કે ફ્રૂટ્સ ને એવું કામ આવ્યું ટમાટું.
હા, ટાઈટ લાગે મને, બહુ ઠંડી લાગે.
હવે છે ને, હવે નહીં, હવે નહીં થાય ને, હવે સુઈ જવાનું છે તમારે.
પગ કેવા ઓલી જાય થોડા.
પછી ગરમ પાણીથી નાઈ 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 કરી નાખવાનું, નાઈ નાખવાનું.
લે સફર લે.
આ રાખો તમે, એવું ન, આ રાખો. પછી આ વિક્સની ગોળી લઈ લ્યો. પછી
હા, જો દાળ ભાત ખાઈ લીધા છે અને આ ભૂંગળા છે. આપણે દાળ ભાત ખાધા, દૂધમાં દવા પણ પી લીધી છે. હવે એપલ ખાવાનું છે. પરાણે ખવડાવ, ખાવું નથી ભાવતું નથી મને તો.
ખાવું પડે કે ન ખાવું પડે? સાચું કહેજો, કમેન્ટ કરજો. માંદા પડે તો ખાવાનું હોય કે ન ખાવાનું હોય એમ?
ન ખાવ તારે ના
ખાય તો સારું થાય કે વગર ખાય સારું?
વગર ખાય સારું થાય.
ન થાય સારું.
ચાલો મેં તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. ભાઈ હુઈ જાય હવે. જો જોવો.
લોકો સુઈ ગયા હતા પાછા, અત્યારે પાછા જાગી ગયા છે. છ વાગી ગયા છે, જાગી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. છ વાગી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. છ પણ I think સાડા છ થઈ ગયા છે અને જાગી ગયા છીએ અમે. મયુર છે ને ફ્રેશ થાય. મયુર, એ હે હે, કેવું લાગે?
શું કેવું લાગે?
કેવું લાગે તમને હવે?
સારું છે.
ફ્રેશ ફ્રેશ થઈ ગયા?
હા.
એમણે જો ત્યાં આજે કપડાં પહેરાય, એ અમારે ફ્રી કપડાં પહેરવા છે, તો આ પહેરી લ્યો કાને.
હમ
હા, મને હાઈ તો કરી દો.
હાય, સવારનું હાય હાય તો કરું, કેટલું હાય કરું?
સારું થઈ ગયું એટલે છે એને મોટું ગોલ મોટલ છે થઈ ગયું છે હવે કાને.
સારું નથી કાંઈ બધું.
એટલે એમ તો સારું થઈ ગયું ને બપોર કરતાં, એટલે થોડું સારું થયું એટલે થોડું સારું બોલવા માંડ્યા છે હવે.
હા, થોડું સારું છે. પૂરેપૂરું સારું નથી મને એટલે.
એ તો આજે રાત્રે હશે ને દવા લઈ લઈશું ને પછી થઈ જશે સારું.
હમ હમ હમ
થઈ જશે ને? છે માથું કેમ ઓળવે છે?
ગરમી થવા માંડી.
મને એમ થયું તમને ઠંડી લાગશે એની જગ્યાએ તમે કહો મને ગરમી થઈ છે. સારું, તો અમે બધા બારે, અમે બે બારે જઈએ છીએ, તો બધા તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા છો.
બાર વાગ્યા હું તારો રખડવા નથી જતા.
બારે જવાનું એટલે બારે એટલે નીચે જઈએ છીએ. અહીંયા જો પથારી પથારી હમણાં બધું પડ્યું છે. કમાઈ સુતા હતા થઈ ગયા આમાં.
હા,
સારું, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમે લોકો બે જઈએ છીએ બહાર, એટલે નીચે જઈએ છીએ થોડી ઘણી વસ્તુ લેવા માટે.
તો હવે મને થોડીક મજા હતી પણ થોડીક સારી થઈ ગઈ છે. થોડા ઘણા ફ્રેશ થઈ ગયો છું ને અમે ગયા હતા બહાર વસ્તુ લેવા માટે. જોવા ટપો ક્યાં ગઈ હતી?
લોટ દળાવવા ગઈ.
ટપો લોટ દળા દવણું દળા આવી ગયા હતા, લોટ દળા, અને હવે જ આવી છીએ અમે ઘરે.
લોટ દળાવવા નહીં પણ ઘઉં દળાવવા. બધાને કોમેન્ટ કરજો, લોટ દળાવવા થોડી જવાનું.
રોજે તો અંદર ન ઘઉં દળા આવી જતા અને હવે જ આવી છીએ ઘરે. બકાલ લેતા આવ્યા થોડુંક, હવે જ આવી છીએ અમે ઘરે. મજા તો હાવ નહોતી, એટલે એમને થોડી થોડી સારી થઈ ગઈ છે, નકર બહાર જ ન નીકળે. આખો દિવસ બહાર ન નીકળો. એટલે મેં કીધું ઘડીક બહાર જાઓ, થોડુંક ફ્રેશ થઈ. એટલે અત્યારે હું બહાર નીકળ્યો હતો અને હારો હારી ગયો હતો. હવે અમે જઈએ છીએ ઘરે.
હવે નાઇટની દવા પીવે. કેવું લાગે મયુર?
કડવું લાગે.
જમી લીધું છે મેં પાછું તો.
આપણે જમીન પછી બ્લોગ ચાલુ કરવી હે.
હમ આ મારો જેઠાલાલ, મારું ડેલી જેઠાલાલ છે. આજે આજે અમારો આખો દિવસ આવો જ ગયો છે કા.
હા, હું આવ્યું.
ઓ રોટલી.
શું હતું? ભાખરી હશે તમે ખાધા હતા ને બાબોને?
આખો દિવસ બ્લોગમાં આપણે શું લીધું?
આ બસ અહીંયા અને ઘરે બસ તમે દવા પીવાની અને જો આવે
શું લાગ્યું?
મીઠાવાળા દાડમ કા.
દાડમ હે,
હવે તો સારું થઈ ગયું એટલે વાંધો નથી, કાંઈ થોડું થોડું આમ બોલીએ કે બધું સારું થઈ ગયું છું. હવે અમારો દિવસ આખો દિવસ અહીં ગયો અને
એપલ લંડન સે આયા હે.
જો એવું ના કરે,
ખારું લાગે.
ખા મીઠું નાખીને જ ખાવાનું હોય. તમે બહાર જાવ છો ને અત્યારે?
કોઈ જવાનું છે.
મારે કામ છે, જાઉં
તું કેટલું હોતો છે?
આખો દિવસ કન્ટિન્યુ શું શું જાવ છો ને આજ મારા માટે? હે ને? સારું, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહ્યા. તમારે બહાર જવાના છે એકલા. અત્યારે શું પીવું? દૂધ પીવે છે, દૂધ પીવું છે.
ભાવતું નથી, ભાવતું નથી, બોર્નવિટા નાખ્યું એટલે ભાવે.
હં એટલે બોર્નવિટા નાખીને પીવડાવી દીધું, એટલે પીવાનું નામ જ નતું. દૂધ નહોતું પીવું એમ કહેતા હતા, પણ દૂધ નથી પીવું. પછી ખાલી ખોટું તો પછી નાખવું તો ન જ પડે, તો અહીંયા લઈ દઉં.
તો પણ નાખવું પડે.
પણ પછી મેં એમ કીધું કે છે ને આઈડિયા લાગે ને, મેં કીધું બોર્નવિટા નાખી પી જાવ એટલે કે હું પી લઉં, કાને થોડુંક સારું લાગે.
જો જો
હે
બેબીને બોર્નવિટા પીવડાવે.
કંઈક તો કરું, ન પીવે તો પડ્યું જ તું એમ રીતે.
હા,
મયુર બોર્નવિટા પીવે જ છે, એને પીવો છો ને મયુર તો પીવે છે, એને બહુ ભાવે એમ કે મને બહુ ભાવે.
मजा आ गई। अब सो जाना है और ब्लॉग को एंड कर देना है।
નહીં અબ નહીં નહીં બહાર જાના હે અભી તો.
तो ब्लॉग को एंड कर दे।
ના મયુર, બારે જવું નથી તો સારું, તો બારે જઈએ આપણે, નહીં લઈએ આમથી નીચે જઈને પાછું જવું છે, ખાલી ચાલવા જવું છે.
हाँ, નીચે જાઓ,
ઓકે, એન્ડ કરી દો.
એન્ડ કરી દે. તું કરી દે આગળ. હા, બધા તું કરી દે.
હા કરી દો, આમ તમારા હાથ કરી દો,
મન નો આવડે મારે તો બોલ. આમ હતું ને, આમ બોલ એટલે આમ કર, એટલે આમ કઈ લાગો આગળ ક્યાં તારી બાજુ.
તમે કરી દો. તો અમે અત્યારે અમારો બ્લોગનો એન્ડ અહીંયા કરીએ છીએ. કેટલા વાગ્યા? સાડા દસ,
હા,
સાડા દસ વાગ્યે.
બ્લોગમાં કઈ છે તો નહીં, ટાઈમ પાસ હતો, આપણે ઘરે હતા
એટલે મજા નથી મયુરને, તો જસ્ટ બ્લોગ બનાવી નાખ્યો થોડો ઘણો.
એટલે બ્લોગ બનાવ્યો. અને અમારી ચેનલના મોનેટાઈઝ થઈ જવાની છે હવે થોડાક દિવસમાં, બે ત્રણ દિવસમાં જ તે. પછી કન્ટિન્યુ બ્લોગ આવશે. તમારો બ્લોગ ગમ્યો હોય
લાઈક
શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાવવાનું જરૂરથી ભૂલશો નહીં, જેથી મારા નવા વિડીયો તમને જલ્દીથી મળે. મારો અવાજ એવો નીકળે છે ને વાત જ ન પૂછો. હવે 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 કરું. તો ચાલો મિત્રો, મળીએ આપણે નવા બ્લોગમાં. Bye bye, tata, see you.
bye bye, tata.